તમારી આંખો જે જુએ છે, શું તે સત્ય છે કે પછી તે એકમાત્ર અધૂરો નકશો છે જે દુનિયાએ તમને બતાવ્યો છે? આજે આપણે એ જ માનસિક શોર્ટકટ વિશે વાત કરીશું જે આપણને સાચા અને ખોટા વચ્ચેનો ભેદ ભૂલાવી દે છે, એ છે પૂર્વગ્રહ. હેલો મિત્રો, આજે આપણે પૂર્વગ્રહના લક્ષણો અથવા સ્વરૂપ પણ કહી શકાય તેના વિશે વિસ્તૃત ચર્ચા સરળ સમજૂતી અને ઉદાહરણ સાથે કરીશું. પ્રેજ્યુડિસનું ફર્સ્ટ કેરેક્ટરિસ્ટિક એ છે કે આપણે કોઈ વ્યક્તિ વિશે ઇનકમ્પ્લીટ નોલેજ અને ઇનસફિશિયન્ટ ઇન્ફોર્મેશન પર આધારિત થઈને મત બનાવી લઈએ છીએ. પ્રેજ્યુડિસ એ કોઈ વ્યક્તિ અથવા ગ્રુપ વિશેની એવી અસમ્પશન કે ધારણા છે જે હાફ નોલેજ અને ફક્ત સાંભળેલી વાતો પરથી, કમ્પ્લીટ ઇન્ફોર્મેશન વગર જ આપણે આખા ગ્રુપ વિશે મત બનાવી દઈએ છીએ. મિત્રો, આપણે ઘણી વખત આપણે કોઈ બાબતને સંપૂર્ણ રીતે ઓબ્ઝર્વ કરતા નથી. આ ફોટામાં ક્રેક થયેલ ગ્લાસ પાર્શિયલ ઓબ્ઝર્વેશનનું ઉદાહરણ દર્શાવે છે. માનો કે કોઈ વ્યક્તિએ માત્ર ત્રણ ચાર લોકોને એક ચોક્કસ રીજનમાંથી જોયા અને એને લાગ્યું કે આ પ્રદેશના બધા લોકો આળસુ છે. બટ એને ખબર જ નથી કે એ જ રીજનના હજારો લોકો હાર્ડવર્કિંગ અને અત્યંત ડેડિકેટેડ છે. એટલે કે એને જે નોલેજ પ્રાપ્ત થયું છે એ અપૂર્ણ છે. સેકન્ડ ઇમેજ બતાવે છે કે આ હાફ ઓબ્ઝર્વેશન કેવી રીતે જનરલાઇઝેશન કે સામાન્યકરણની થોડીક વ્યક્તિઓને જોઈને આખા ગ્રુપ વિશે એક સંતાડું મત બનાવે છે. તેથી કમ્પ્લીટ ઇન્ફોર્મેશન વગર કોઈ ગ્રુપ વિશે મત બનાવવો એ ખોટી સમજણનું જ મૂળ છે. ટૂંકમાં, અડધા જ્ઞાન પરથી આખી દુનિયા જજ કરી શકાતી નથી. સેકન્ડ કેરેક્ટરિસ્ટિક એ છે કે પ્રેજ્યુડિસ is emotional. ક્યારેક આપણે લાઇક, ડિસલાઇક, ફિયર, એંગર વગેરે પરથી આપણે નકારાત્મક મત બનાવી લઈએ છીએ. પ્રેજ્યુડિસ માત્ર વિચાર નથી, તે લાગણીઓ સાથે જોડાયેલો હોય છે. તે મોટે ભાગે ભય, ગુસ્સો, ધિક્કાર અથવા નાપસંદગી જેવી તીવ્ર લાગણીઓથી પ્રેરાય છે. ઉદાહરણ દ્વારા સમજીએ, કોઈ ચોક્કસ ધર્મના લોકો વિશે આપમેળે નકારાત્મક લાગણીઓ અનુભવવી, ભલે તે લોકો સાથે ક્યારેય ખરાબ અનુભવ ન થયો હોય. નાઉ ફ્રેન્ડ્સ, પ્રેજ્યુડિસનું થર્ડ કેરેક્ટરિસ્ટિક રેશનલાઇઝેશન, જેને આપણે ગુજરાતીમાં યૌક્તિકીકરણ કહીએ છીએ. યૌક્તિકીકરણ એટલે જ્યારે કોઈ વ્યક્તિ નોન લોજિકલ બિલીફ રાખે છે.
તો એ પોતાના બિલીફને સાચું બતાવવા માટે એક્સક્યુઝ અને ફોલ્સ આર્ગ્યુમેન્ટ બનાવે છે. ભાષામાં કહીએ તો જ્યારે વ્યક્તિ પાસે પ્રેજ્યુડિસ હોય ત્યારે તે પોતાના ખોટા કે બેઝલેસ વિચારોને સાચા દેખાડવા માટે કારણો શોધે છે અને ઘણી વખત અનરીઝનેબલ બહાનાબાજી પણ કરે છે. આમ પ્રેજ્યુડિસ લોકોને રીઝન મેકિંગ અને ઇલોજિકલ જસ્ટિફિકેશન તરફ ધકેલે છે. આ પ્રક્રિયાને યૌગિકીકરણ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, જો કોઈ માણસ પ્રી બિલીફ રાખે છે કે woman can not drive well અને જ્યારે કોઈ મહિલા એક્સિડેન્ટ કરે છે તરત જ કહી નાખે છે, "See, I told you." Even though statistic રીતે જોવા મળે છે કે પુરુષો વધારે અકસ્માત કરે છે, પણ પોતાના પ્રેજ્યુડિસને સાચું સાબિત કરવા એ હંમેશા સિલેક્ટિવ એક્ઝામ્પલ શોધતો રહે છે. આજકાલ સોશિયલ મીડિયા ઉપર એક સ્ટોરી બહુ વાયરલ છે. કારણસર થોડી ક્ષણ માટે તેની માતા હાજર નથી હોતી તે સમયે સ્મોલ ગર્લ રોડ સાઈડ દીવા વેચતી હોય છે. તેની પાસે એક લેડી પોતાની ડોટર સાથે આવે છે દીવા લેવા. જ્યારે ડોટર દીવાનો પ્રાઇસ ઇંગ્લિશમાં પૂછે છે ત્યારે મધર કહે છે, બેટા, એને ઇંગ્લિશ ન આવડે, અને દીવા વેચતી છોકરીને નીચું દેખાડવા માટે થોડાક એવા શબ્દ પણ બોલે છે. બટ સડનલી એ છોકરી ફ્લુએન્ટ ઇંગ્લિશમાં બોલે છે અને કહે છે, "Ma'am, I also know English." લેડીનું belief હતું કે street seller do not know English અને એ બિલીફને સાચું બતાવવા માટે એણે ઇમિડિયેટલી એ છોકરી માટે નેગેટિવ અસમ્પશન બનાવી દીધી. આ પણ યૌગિકીકરણનું જ એક એક ક્લાસિકલ એક્ઝામ્પલ છે જ્યાં માણસ પોતાની મનમાં બાંધેલી માન્યતાઓ સાચી સાબિત કરવા માટે વસ્તુઓને પોતાની રીતે એક્સપ્લેન કરે છે. Fourth characteristic, prejudice creates a vicious cycle. એમાં શું જોડાયેલું હોય છે તો કે તેમાં ખોટા મત, ખોટા વર્તન, પછી ફરીથી વધુ ખોટા મત, એમ આ ચક્ર તૂટતું નથી, સતત ચાલતું રહે છે. ધારો કે એક કંપની મનમાં બિલીફ રાખે છે કે ચોક્કસ જાતિના લોકો બુદ્ધિશાળી નથી. હવે આ બિલીફ પરથી કંપની શું કરે છે કે તે લોકોને પ્રોપર ટ્રેનિંગ જ આપતી નથી. આ ભેદભાવને લીધે પ્રોપર ટ્રેનિંગ ન મળે તો પરફોર્મન્સ નેચરલી ડાઉન થશે જ ને? છેવટે કંપની શું કહે છે? See, we were right. કે જુઓ, અમારું માનવું સાચું હતું. પણ હકીકતમાં સાચું શું છે? કંઈ જ નહીં. આ તો કંપનીએ જ બનાવેલું વિષચક્ર છે. એટલે જ કહેવામાં આવે છે, પૂર્વગ્રહ માત્ર વિચાર નહીં પણ એવું વિષચક્ર છે કે જે વ્યક્તિની કેપેસિટીને પણ દબાવે છે અને સમાજને પણ પાછળ ધકેલી દે છે.
ફિફ્થ કેરેક્ટરિસ્ટિક એ છે પ્રેજ્યુડિસ is group based. જ્યારે કોઈ ખોટી માન્યતા સોસાયટીમાં રિપીટેડ થતી રહે છે, ત્યારે એ કલ્ચર બિલીફ બની જાય છે અને લોકો તેને ક્વેશ્ચન કર્યા વગર જ ટ્રુથ માની લે છે. જેમ કે આ દેશના લોકો આળસુ છે, સ્ત્રીઓ ગણિતમાં નબળી હોય છે. હજુ એક ઉદાહરણ લઈએ. ધારો કે કોઈ વિલેજમાં એવી માન્યતા ફેલાયેલી છે કે શહેરમાંથી આવેલા લોકો ખાલી દેખાવ કરતા હોય છે. હવે આ ગામમાં જે પણ આઉટસાઇડર આવે, લોકો પહેલાથી જ એટીટ્યૂડથી તેને જજ કરે છે. ઇવન if એ વ્યક્તિ ખૂબ હમ્બલ હોય, પણ ગ્રુપ વાઇડ પ્રેજ્યુડિસ એને ખોટી રીતે જોવા મજબૂર કરે છે. એટલે સમજવું જરૂરી છે કે prejudice is not personal, it is a group wide. જ્યારે સોસાયટી ખોટી માન્યતા રિપીટ કરે, તે બિલીફ ટ્રુથ જેવી લાગવા લાગે છે. તેથી યાદ રાખવું, સચ્ચાઈ હંમેશા ક્રાઉડ સાથે નથી હોતી. સિક્સ્થ કેરેક્ટરિસ્ટિક એ છે કે પ્રેજ્યુડિસ સંપાદિત હોય છે, એટલે કે તે જન્મજાત નથી, તે શીખવવામાં આવે છે. બાળપણથી જ આપણે ફેમિલી, ફ્રેન્ડ્સ, મીડિયા, સોસાયટી પાસેથી ખોટી માન્યતાઓ સાંભળતા રહીએ છીએ અને એ જ સ્ટેપ બાય સ્ટેપ પૂર્વગ્રહ રૂપે એક્વાયર કરીએ છીએ. માની લો, માતા પિતા વારંવાર પોતાના બાળકો સામે કહે, અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો, એ લોકો સારા નથી. બાળક હજી નાનું હોય છે, તે ક્વાઇટલી એ વાતને સાચી માની લે છે. ધીમે ધીમે એની અંદર નેગેટિવ બિલીફ એટલે કે પૂર્વગ્રહ વિકસે છે. ધારો કે કોઈ બાળકના ઘરમાં રોજ કહેવામાં આવે છે, આપણા પડોશના એક્સ વાય ઝેડ કમ્યુનિટીના લોકો સાથે વધારે ન મળવું. બાળકને સાચું ખોટું ખબર જ નથી, પણ રિપીટેડ સ્ટેટમેન્ટ સાંભળીને એ કમ્યુનિટી પ્રત્યે ફિયર, ડિસલાઇક એના મનમાં ઓટોમેટિકલી બેસી જાય છે. હકીકતમાં બાળક પોતે કોઈ અનુભવ કરેલ નથી, બટ સ્ટીલ તે પ્રેજ્યુડિસ એક્વાયર કરી લે છે માત્ર સાંભળીને. એટલે પૂર્વગ્રહ જન્મથી નથી આવતો, it is a acquired. We learn it from the world around us અને પછી તેને સાચું માનીને આગળ લઈ જઈએ છીએ.